ચેતક બહુ વિશ્વાસપાત્ર હતો. આપણે કેમ જુમો ભિસ્તીમાં આવે છે, પછી લાખો વણઝારામાં કૂતરાની વાત આવે છે, એમ અહીંયા ઘોડાની વાત છે કે એક પશુ છે એ માણસ પ્રત્યે કેટલું પ્રેમ રાખતું હોય. તો મહારાણા પ્રતાપ અને અકબર એ બંને વચ્ચે 15 વર્ષ યુદ્ધ ચાલ્યું હતું અને અકબર એટલો બધો શક્તિશાળી હોવા છતાં મહારાણા પ્રતાપને હરાવી શક્યો નહોતો 15 વર્ષ સુધી. શરૂઆતમાં મહારાણા પ્રતાપનું જે રાજધાની હતી મેવાડની ચિત્તોડ, એ ચિત્તોડ છે એણે અકબરે જીતી લીધું. પછી મહારાણા પ્રતાપે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હું મારું ચિત્તોડ પાછું નહીં મેળવું ત્યાં સુધી હું ભોંય પથારીએ સૂઈશ અને માથા પરનો મુકુટ છે એ ધારણ નહીં કરું. હવે જ્યારે હલ્દી ઘાટીના મેદાનની અંદર આ યુદ્ધ થાય છે, હલ્દી ઘાટીનું મેદાન એટલા માટે કહેવાય છે કે ત્યાં જમીન છે ને એનો રંગ પીળો છે, હળદર જેવો. આ હલ્દી ઘાટીના મેદાનમાં રાણા પ્રતાપનું અને અકબરનું યુદ્ધ થાય છે. હવે નિર્ણાયક યુદ્ધ હોય છે. નિર્ણાયક યુદ્ધ એટલે ફાઇનલ કહેવાય ને, આપણે કેમ મેચમાં હોય એમ, હવે જે જીતે એ ફાઇનલ જીતે એમ. એવા યુદ્ધની અંદર પ્રસ્થાન કરતી વખતે, એટલે કે જતી વખતે, એમના પત્ની, મહારાણા પ્રતાપના પત્ની છે એ ચેતકને ઉદ્દેશીને એક કવિતા જેવું લખે છે, એને વર્ણન કરીને કહે છે. એ તમારી સમક્ષ અત્યારે હું બોલું છું, એના શબ્દો ખાસ સમજવા જેવા છે. એક ધોરણમાં તો મેં કીધું હતું, ગયા વખતે આઠમા વાળાને કીધું હતું, મોટા ધોરણે સમજાય, સાંભળજો. હલ્દી ઘાટીના યુદ્ધ વખતે મહારાણા પ્રતાપના પત્નીએ એનું જે પ્રખ્યાત ઘોડો હતો ચેતક, એને ઉદ્દેશીને આ ગીત ગાયેલું છે. એ એમ કહે છે, ઘોડાને એમ કહે છે કે ઓ પવન વેગ સે ઉડને વાલે ઘોડે, તુજ પે સવાર હે જો મેરા સુહાગ હે વો. એ પવન વેગથી ઉડવા વાળા ઘોડા, તારી ઉપર જે સવાર છે ને, તારી ઉપર જે સવારી કરે છે એ કોઈ સામાન્ય માણસ નથી, એ મારો સુહાગ એટલે કે મારો પતિ છે. તારે એનું રક્ષણ કરવાનું છે, સમગ્ર જવાબદારી હવે તારી છે. આગળ એમ કહે છે, રખિયો રે લાજ આજ ઉનકી, હવે તારી લાજ એના હાથમાં છે, ઘોડાના હાથમાં છે. તું જો પાછો પડ્યો તો મહારાણા પ્રતાપને છે યુદ્ધમાં તકલીફ પડશે. એટલે જે કાંઈ આશા છે ને એ બધી હવે તારી ઉપર છે. તેરે કંધો પે ભાર હે આજ મેવાડ કા, તારા ખંભા ઉપર આજ આખા મેવાડનો ભાર છે એવું ગણાય, કારણ કે મહારાણા પ્રતાપ જો હાર્યા તો મેવાડની સમગ્ર પ્રજા હારી ગઈ એવું થશે. એટલે આજ તારે બરાબર ધ્યાન રાખવાનું છે એમનું.
કરના પડેગા સામના તુજે પહાડ કા. આ યુદ્ધ છે એ કોઈ મેદાનમાં લડાતું યુદ્ધ નહોતું, પહાડીઓમાં લડાણું હતું, ડુંગરાની વચ્ચે. હલ્દી ઘાટી નહીં હે કોઈ કામ ખિલવાડ કા. એ કોઈ સામાન્ય કામ નથી. હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધ કરવું એ સામાન્ય કામ નથી. જવાબ તુજે દેના પડેગા શેરો કી ત્રાડ કા. તારે જવાબ દેવો પડશે આજે સિંહની ત્રાડોનો, કારણ કે સામે પક્ષે લડવાવાળા જે હતા એ અકબર હતા. અકબરનું મોટું સૈન્ય, આપણી કરતા અપડેટ, બધી સુવિધાવાળું, બધા શસ્ત્ર સરંજામવાળું, અને આપણી પાસે એટલું બધું સૈન્ય નહોતું. ઘડિયા તુફાન કી હે તેરી ઇમ્તિહાન કી હે. આ જે સમય અત્યારે પસાર થઈ રહ્યો છે એ અમારી માટે એક તોફાનનો સમય છે, પરીક્ષાનો સમય છે કે કોણ જીતશે અને કોણ હારશે એ આમાં નક્કી થવાનું છે. છક્કા સુડા દેના તું આજ દુશ્મનો કી જાન કા, ઉનકી છાતી પર ચઢના પાઓ ઉછાલ કે. તારે દુશ્મનની છાતી ઉપર ચડી પગ ઊંચા કરીને એને પાડી દેવાના છે. અને ખરેખર આ જે વર્ણન કર્યું હતું ને એવું યુદ્ધમાં સાચું બન્યું હતું. એ પ્રખ્યાત ચિત્ર બધી ચોપડીઓમાં મૂકવામાં આવે છે કે જ્યારે અકબર છે એ હાથી ઉપર હોય છે, એની ઉપર ચડીને યુદ્ધ કરતો હોય છે અને મહારાણા પ્રતાપ ચેતક ઘોડા ઉપર યુદ્ધ કરતા હોય છે, ત્યારે ચેતક ઘોડો છે એ પોતાના આગળના બે પગ ઊંચા કરી અને મહારાણા પ્રતાપના હાથીના દાંત હોય ને ન્યા એટલો ઊંચો થઈ અને બરાબર એટલી ઊંચાઈ સમકક્ષ થાય, હરખી થાય ને ત્યારે મહારાણા પ્રતાપનો ભાલો હતો જે એ ભાલો 80 કિલોનો હતો. મહારાણા પ્રતાપનો ભાલો 80 કિલો વજનનો હતો. એ જમણા હાથે ઉપાડીને જે ઈ વાર કરે છે અને ત્યારે અકબરને એમ થાય છે કે મારી ઉપર પણ કોઈક છે, મને હરાવનાર પણ કોઈક છે. પછી એમ કહે છે કે લાના મેરા સુહાગ તું વાપસ સંભાલ કે, તું સંભાળીને મારો જે આ સુહાગ છે, મારા પતિ છે, એને પાછા લાવવાના છે, એ તારી જવાબદારી છે. આ એટલા બધા તોફાની યુદ્ધની અંદર બચાવીને એને પાછા લાવવાના છે. જો તું આવું કરીશ ને તો હોંગે ઇતિહાસ મેં નામ તેરે ગુલાલ કે. તો ગુલાલથી કેમ આપણે કોઈ ઉત્સવ હોય ને ઉજવીએ એમ તારું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ જાય છે કે ચેતક નામનો એક ઘોડો હતો, એણે મહારાણા પ્રતાપની આવી રક્ષા કરી હતી. ચેતક મેદાન મેં હે તું, બિજલી કા નામ હે તું. તું કોઈ સામાન્ય ઘોડો નથી. જેમ વીજળી છે એ કેમ પૂરપાટ ઝડપે ઘડીકમાં કેટલું બધું અંતર કાપી નાખે, એમ તું યુદ્ધના મેદાનની અંદર દુશ્મનોની વચ્ચેથી ઘડીકમાં નીકળી જાશો. રખિયો રે લાજ આજ ઉનકી હો હો હો, ઓ પવન વેગ સે ઉડને વાલે ઘોડે તુજ પે સવાર હે જો મેરા સુહાગ હે વો.
એમ કે તારી ઉપર જે આ બેઠા છે ને એ મેવાડની શાન છે, મારા પતિ છે, મારો સુહાગ છે. સમગ્ર ભારત વર્ષની જવાબદારી લઈને તું આજે યુદ્ધના મેદાનમાં જાશો, એટલે હવે તારે એને બચાવવાની, મેવાડની લાજ રાખવાની જવાબદારી તારી માથે છે, પાછો નહીં પડતો તું. આવી રીતના એણે કવિતા લખી અને એને કીધી હતી. ખરેખર ઘોડો કાંઈ એવું સમજતો નહોતો આ કવિતાને, પણ આપણને ઈ દ્વારા એવું સમજાવવા માગે છે કે ચેતક છે ને એની માથે બહુ મોટી જવાબદારી હતી. ચેતક છે એનાથી જ મહારાણા પ્રતાપ ઉજળા હતા. અને ખરેખર આ યુદ્ધની અંદર એણે જે વાર કર્યો ને ત્યારે અકબર નીચે ઉતરી ગયા હતા અને મહારાણા પ્રતાપને એમ કીધું હતું કે આપણે છેલ્લા 15 વર્ષથી યુદ્ધ કરીએ છીએ ને, આજ આ યુદ્ધ આપણે પૂરું કરીએ અને તમને તમારી ચિત્તોડ પાછી આપી દઈએ. એટલે ચિત્તોડ એની રાજધાની છેલ્લે એને પાછી આપે છે. અને નહીતર દુશ્મન કોઈ દી દુશ્મનના વખાણ ન કરે, પણ ઇતિહાસમાં અકબરનામામાં લખ્યું છે અકબરે કે ભારત વર્ષમાં એક મહારાણા પ્રતાપ નામના યોદ્ધા, રાજપૂત યોદ્ધા હતા ને, એની જેવો મેં કોઈ યોદ્ધો અત્યાર સુધીમાં જોયો જ નથી, એવા હતા. હજી પણ તમે રાજસ્થાનની અંદર આ જગ્યાએ જાઓ હલ્દીઘાટીના મેદાનમાં, તો ત્યાં મ્યુઝિયમમાં આ ભાલો, મહારાણા પ્રતાપ જે બખ્તર પહેરતા ને એ બખ્તર, એ બધી એની વસ્તુઓ પડી છે. મહારાણા પ્રતાપ છે એ શરીરે બહુ કદાવર હતા, ઊંચાઈમાં, જાડાઈમાં, તો જ 80 કિલોનું ભાલું છે એ ઊંચું કરી શકતા હોય. એટલે આવા આપણી પાસે મહાન મહાન વ્યક્તિઓ હતા. એમાં ભારત વર્ષના આ બે તો બહુ મહાન વ્યક્તિઓ કે બધા એને ઓળખતા જ હોય, એક છત્રપતિ શિવાજી ને એક મહારાણા પ્રતાપ. એટલે એની આ એક વાત હતી. આ ગીત છે ને એ ગાતા મને નથી આવડતું.